ખાલી મોટું હા હા તમે આપ મોઢું ખોલો ખાલી.
આ દીકરો છે ભાઈનો. હા હા,
તમે મોઢું ખોલો એમ કે તમારા હાથ નીચે લઈ લે.
જય હો હનુમાનજી મહારાજ, બોલ હનુમાનજી મહારાજની
બોલીએ શ્રી કષ્ટભંજન દેવ કી, મોગલ માત કી.
જય હો. ક્યાં ગામથી આવો છો બેટા?
ભુજ પરિવર્તન સંસ્થા, પરિવર્તન ફાઉન્ડેશન લેટર આપ.
ભુજ. હે, એ હું તો અભણ છું. પરિવર્તન એટલે મને કયો ખાલી એટલે હું ચાલુ થઈ જાઉં.
પરિવર્તન સંસ્થા હે ભુજ.
બરોબર બરોબર. મને એટલું બેટા, હું એક તમને વાત કરું, કોઈ પણ કામ ઉપાડો તો મૂકો નહીં. આ પરીક્ષા છે. આપણે કેમ છોકરો પહેલા ધોરણમાં બે એમ પરીક્ષા છે, એમાં પરીક્ષામાં બધું પાસ થવાનું હોય. આમાં ઘણું આવે, કોઈ ટીકા કરે ઓલું કરે, રાજી થવાનું, સમજી ગયા? એની જરૂર છે. આ કાર્ય કરો. અને માવતરોને કહું છું, વડીલોને કહું છું કે તમે કોઈ પણ દેવસ્થાને જાઓ તો દીકરા દીકરીને ભેળા રાખો. શું કામ? મોટા થઈને એ કહે છે કે અમે અમારા દાદા ભેળા જતા હતા. આપણી આ સંસ્કૃતિ છે, આ આપણી જેને કહેવાય સમજણ છે. સંતાનોને ભેળા રાખો, સંતાનોને આમ હાથ વાળવાનો જેને કહેવાય ટેવ પાડો, કારણ કે આમ હાથ વાળશે તો મોટા થઈને કોઈક પાંચ જણાના પેટ ભરશે. આવું કરાવો. ગાયોને ચરો આપો, નાખ્યો એમ શબ્દ ન બોલો, આપો. બીજું, ગાયને બને ત્યાં સુધી એઠવાડો ન આપો, કારણ ગા અમૃત જેવું દૂધ આપે છે. એ એઠવાડો ખાય તો કોઈ બાય માણસ છે, દીકરી બીમાર હોય, હાજા કોઈના હારા દિવસો હોય, એ એ દૂધ પીવાથી રોગ થાય છે. કારણ કે ગાના વિજ્ઞાને સાબિત કરી દીધું, કારણ કે વિજ્ઞાન ધર્મને હારે જોડાણેલું છે. એમાં કોઈ જાતનું ઓલું જેને કહેવાય આટલી કોઈ ભૂલ ન કરી શકે. ગાયના દૂધમાં એટલી તાકાત છે, નિરોગી છે કે જે હજારો રોગ મટાડે છે. તો ગાનું દૂધ તમારે પીવાનું, પણ ગાયને એઠવાડો ન આપો, કારણ કે એઠવાડો આપવો બહુ મોટું પાપ છે. સમજદાર બાઈ માણસ ઘરમાં રોટલો ઘડે તો પહેલા ગાયની રોટલી ઘડે છે, ગાને ખવડાવવાની હોય છે. એને આઠી વસ્તુ ગાને ખવડાવવાનું મોટું પાપ છે. છોકરાઓ રોગવાળા થાય છે, ખોટવાળા થાય છે, આંધળા થાય. ગાને સમજતો માણસ એઠવાડો ન ખવડાવે, બાકી ખવડાવે એને મુબારક છે, પણ એ બહુ પાપ છે. કારણ કે જેના માટે હું તમે બીડું જડ્યું છે, વિશ્વની માં છે, રાષ્ટ્રની નહીં. કારણ કે રાષ્ટ્રની માં હોય તો તમે એને હાંકળ ન બાંધી શકો. જગતજનની વિશ્વની માં છે, ભલે તમે રાષ્ટ્રની કહો છો, પણ વિશ્વની માં છે, ગા છે. એમાં તેત્રીસ કોટીનો વાસ છે. કેટલો? તેત્રીસ કોટી દેવનો. તળાવ ઊંડા કરાવો, ગાયોને આપો. ગરીબ ઘરની દીકરી કોઈ પણ હોય, અઢારે વરણની, એ દીકરીના કોઈના કન્યાદાનનું પુણ્ય આપો. કોઈ ડિલિવરી પ્રસંગ હોય તો દીકરીને તમે જાય અને એને આશ્વાસન આપો તો એ દીકરીને દવાખાને નહીં જવું પડે. બીજી વાત, મા આશાપુરા ન્યૂઝ ચેનલ અમારા જામ જાડેજા જેમલસિંહ, આજે એ ચેનલ દ્વારા હું તમને બધાને આશીર્વાદ આપી રહ્યો, બાપ આવા ને આવા કાર્ય કરો. કારણ સંતાનોને ખાસ અને એના મા બાપને ખાસ કે તમારા સંતાનને હવારમાં ઉઠે કુળદેવીની પૂજા પાઠ કરો. કારણ કે સ્કૂલ તમે કહો, સ્કૂલ નહીં એને મંદિર કહેવામાં આવે છે, જે તમને જ્ઞાન મળે છે, સંસ્કાર મળે છે, એક તમને જેને કહેવાય કે વિદ્યા આપે છે, એ પણ એક મંદિર છે. ઘર એ પણ મંદિર છે, તમારું શરીર એ પણ એક મંદિર છે. તો એને એવા સ્વસ્થ રાખો જેથી આપણા દેશની માલકો મહામારી આવે નહીં. તો આ મંદિર છે, સ્કૂલ છે બરોબર, પણ એને હાથનું શું કહેવાય છે? મંદિર કહેવામાં આવે છે કે વિદ્યાનું મંદિર, કે સરસ્વતી ધામ કહેવામાં આવે છે એને. આ મંદિર છે કે ગમે એવો તોફાની હોય તો સુધરી જાય એટલે મંદિર છે. પણ જે તમે કરતા જ છો, પણ માવતરોને એટલું કહું છું, તમે સમય બગાડો, ભલે નોકરી કરતા પાંચ દસ મિનિટનો સમય લઈ અને સંતાનોનો ટેવ પાડો કે હનુમાનજીનું આવું બોલાય, કુળદેવી માટે આ બોલાય, સૂર્યનારાયણના પાઠ ભરો. કારણ ઉગતા સૂર્યને તમે જળ ચડાવી શકો, રેડી શકો ને ચડાવી શકો. અબોટ પાણી લેવાનું, આ આ બિસ્લેરી નહીં, અબોટ પાણી લેવાનું. એમાં લઈને સૂર્યને તમે પ્રાર્થના કરો, જય સૂરજનારાયણ, ભલા જાય ભાણ ભાણ તો માણા લો ભામણા મરણ જેને લગમાય રાખે કાશ્યપ રાવ. આ તમે રેડો ન આવડતું હોય તો એટલું બોલો કે હે સૂરજનારાયણ, અમે કાંઈ નથી જાણતા, ભાવથી લોટી ચડાવી છે એટલે માની લઈએ છે. ભોળાનાથને ભલે હું તમે હું આવી ગયો કે આપણે બાર મહિને બધા સડાવો સડાવ કરતા હોય એ તો બરોબર માધ્યમ છે, સડાવવું પડે, પણ આડા દિવસે જાય ભોળાનાથને તમે એક લોટી જળ ચડાવો કે પુષ્પ ચડાવો એટલે ભોળોનાથ રાજી થાય છે. પણ દાન કરો, પુણ્ય કરો, જે કાંઈ કરો તો વાગો નહીં, ગુપ્તો રાખો, કારણ કે ગુપ્તો જેટલું રાખો એટલો તમારા માટે ફાયદો છે. તો હનુમાનજી માટે જે તમે એક ફાઉન્ડેશન જબરજસ્ત ધર્મ માટે, સનાતન માટે એક ગોઠવ્યું છે, તમને ખરેખર છે ધન્યનો પાત્ર છે અને માતાજી તમને સુખી રાખે એવા હું મોગલના તમને આશીર્વાદ આપું છું. પણ હનુમાનજી મહારાજ મારા સામે બે બિરાજા છે તો એક શબ્દ મારે બોલવો પડે, હું ચારણ છું, ભાઈનો પરિવાર છું. શું કીધું? ભગવાન રામ અને મા જાનકી કીધું, મોટી ગાથા છે, એને હાર પહેરાવે માતાજીએ, કિંમતી હાર. એટલે ભગવાને દાંતમાં લઈ અને મોતી બધા ભાંગી નાખ્યા અને ઘા કરી દીધો. કોકે કીધું કે હનુમાનજી મૂળ તો વાનરને કે એના સ્વભાવ માથે જાય, એમને મોતીની શું ખબર પડે? પણ હનુમાન તો મહાન હતા, બુદ્ધિશાળી હતા, બળવાન હતા, પૂરેપૂરો એના માનો. કારણ કે અયોધ્યામાં લંકાની માલકોને મા જાનકી અને સને શુક્રિયા પ્રદાન કરી દીધા હતા અને અજર અમર બનાવી દીધો આ જાનકી. તો માએ એને હાર પહેરાવે એટલે તોડી નાખ્યા અને એ અમારા ચારણો લખે છે. શું કહે છે? હરિએ કંઠમાં હાર પહેરાયો, મોતી મોઢામાં નાખ્યા, માતડા કરડી માતડા કરડી ફેંકી એને ત્રાગડા તોડી નાખ્યા જગતમાં. એવો એક જ જન્મો રે રે એને રામને ઋણી રાખ્યા, ન કરી કોઈ દી એને ઉઘરાણી એમ સોપડા માનો રાખ્યા. આ હનુમાનજી એને કોઈ દી એમ ન કીધું કે મેં કર્યું છે. અને હું સમાજના માણસોને કહું, બાપ દાન કરો તો ગુપ્તો કરો, ડાબા હાથને ખબર ન પડવા દો. તમારું જે આખી કઈ છે ભાઈ આપણું પરિવર્તન, જે આખી તમે લઈને નીકળ્યા છો આખી, હું તો એને આખી સંસ્થા કહું છું પરિવર્તન, એક ફાઉન્ડેશન છે જબરજસ્ત. મા મોગલ તમને ખૂબ નિરોગી રાખે અને આવા નવા દેશ માટે કામ કરતા રહ્યો અને માતાજી તમને ખૂબ સુખી રાખે, નિરોગી રાખે. એવા મોગલના, હનુમાનજી મહારાજના, આદિ આવડ ચારણેશ્વર મહાદેવ અને મા મોમાઈના તમને આશીર્વાદ છે બાપ. બોલ મણિધર મોગલ માતની.